Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના બગીખાના પાસે આવેલ હેરિટેજ હજીરા અને કબ્રસ્તાનની સુરક્ષા કરવા અને તેમને ડેમોલિશ નહીં કરવા આજરોજ વડોદરા શહેરના નવાપુરા તેમજ વડોદરા શહેરના વિવિધ વિવિધ વિસ્તારના ચિંતિત નાગરિકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ઉપરોક્ત બાબતની રજૂઆત કલેક્ટર શ્રી કચેરીમાં કરવામાં આવી હતી. એડવોકેટ શોકત ઇન્દોરીની આગેવાનીમાં વિસ્તારના રહીશોએ જણાવ્યું હતું કે આ ઐતિહાસિક હજીરો અંદાજે 200 વર્ષ જૂનું અને ગાયકવાડી શાસન વખતની છે અને કેટલાક લોકોની મિલીભગતથી નાબૂદ કરવાના ચક્રોમાન ગતિમાન થયા છે તેવી જાણકારી પણ એ લોકોને મળી છે. આ અંગે નાગરિકો દ્વારા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમરને પણ આવેદનપત્ર આપી આ અંગેની રજૂઆત કરવાનું જાણવા મળ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
બગીખાના હજીરા બચાવ, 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 બચાવ! હજીરાને તોડવા નહીં દઈશું, નહીં દઈશું, નહીં દઈશું. ધાર્મિક સ્થળને બચાવ, બચાવ, બચાવ! ધાર્મિક સ્થળને બચાવ, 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 બચાવ!
શોકતભાઈ, આજે શું રજૂઆત લઈને અહીંયા આવ્યા છો?
શ્રી, આજ રોજે વડોદરાના કલેક્ટરશ્રીને એક નોટિસ મારા અસીલ તરફથી અને વડોદરાના જે ચિંતિત રહીશો જે છે એ આવેદન આપવા માટે આવ્યા છે કે એમને નવાપુરા પોલીસ મથકથી એવી જાણકારી મળેલ કે બગીખાના પાસે જે હજીરા આવેલ છે ત્યાં કબ્રસ્તાન છે, જે 200 વર્ષ જૂનું કબ્રસ્તાન છે, ઐતિહાસિક બિલ્ડિંગ છે, ઐતિહાસિક સ્મારક છે, ગ્રેવયાર્ડ છે અને બહુ બધી જે છે કબરો છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે છે એ જમીનને બધું આપી હતી. તો હાલમાં અમને એની વધારે માહિતી નથી, પણ જે પોલીસ મથકથી જે ઇન્ફોર્મેશન મળી છે ત્યાંના સ્થાનિકોને, તો એ જે કબ્રસ્તાન છે, હજીરા મજાર જે કહેવાય, એને જે તોડવાની જે પ્રવૃત્તિ થઈ રહી છે એ સાંખી ન લેવાય. આ ઐતિહાસિક હેરિટેજ એ જગ્યા છે, તો એની સુરક્ષા માટે, એની સાચવણી કરવા માટે તાત્કાલિક કલેક્ટર શ્રી જે છે એ બાબતે યોગ્ય પગલાં લે અને સાથે સાથે કે આ જે જમીનમાં જે છેડછાડ કરવામાં આવી છે મિલકતમાં, રેવન્યુ રેકર્ડમાં, એ બાબતે પણ તપાસ કરી ને યોગ્ય જે કાર્યવાહી કરવામાં આવે. એના માટે આજે અહીંયા વિશેષ કરીને નવાપુરા, મહેબૂબપુરા વિસ્તાર અને વડોદરા શહેરના જે છે વિવિધ જે ચિંતિતો જે છે એ આજે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે.
અને નોટિસ પણ આપવા માટે આવ્યા છે. આ જે છે, આ લોકો જે જમાદાર જે કુટુંબ જે છે એના વંશજો છે, એમની બધી એમના દાદાની, નાનાની, એમના માતા પિતા અને જે વંશજો છે એમની બધી કબરો ત્યાં કબ્રસ્તાનમાં આવેલી છે. તો એ બધી જગ્યાને જે છે એ નાબૂદ કરવા માટેનું એક આખું ષડયંત્ર રચાઈ ગયું છે. તો એને રોકવા માટે કલેક્ટરશ્રીને આજે અહીંયા નોટિસ પ્લસ કાયદેસરની રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
ये सब हेरिटेज जो है वो ऐतिहासिक चीज़ है, वो 200 साल पुराना है, हेरिटेज है ये, और इसको बचाना हमारे लिए बहुत, यानी बड़ौदा नहीं, बड़ौदा के तमाम लोगों के लिए इसको फ़र्ज है, क्योंकि ऐतिहासिक चीज़ है और हेरिटेज में इसमें समावेश हो क्या, तो हमारी ये मांग करने आए, इधर बाजू रजूआत करने के लिए आए, यहाँ पर आवेदन देना है। और जो ये डिस्ट्रॉय करना चाहते हैं तो उसको सेव करे हेरिटेज में। और ये ऐतिहासिक चीज़ है, वहाँ कबरा भी है, हमारे नाना की भी कबर है, उनके भी बाप क्या, तो वो सब ही जा सके, इसीलिए हम यहाँ पर आए हुए हैं।
आपकी जो मांग स्वीकार में नहीं आया, क्या करेंगे?
इसके अंदर जो कायदा किया जो होएगा वो ही हम काम करेंगे, जो कायदा किया जो भी है वो इस उससे ही हम काम करेंगे इसमें।
कायदे के थ्रू चलेगा वो प्रमाण हम चलेंगे।
आपका परिचय?
मेरा नाम इब्राहिम है, मेरी मम्मी का नाम रजिया सुल्ताना, जो ये सुबह मियाँ की लड़की है, जो ये हजीरा है, बच्चा जमादार की वंशज है वो।
बस यही रजूआत लेकर आए कि आवेदन पत्र हम देने के लिए आए हैं कि जो हमारा ये हजीरा है जिसमें हमारे बाप दादा सब वहाँ पर लेटे हुए हैं, तो उनकी कब्रें बचाई जाए और ये सब पूरे इस वजह से पूरा कार्यक्रम हम सब भाई लेकर आएंगे यहाँ पर।
क्या नाम आपका?
सईदा शेख।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।